જય દ્વારકાધીશ ને હર હર મહાદેવ. તો વાગ્યા છે અત્યારે સવારના 5:30 જેવું થાય છે. આપણે જવાનું છે અત્યારે મગફળી ભરવા, લાલપુર જવાનું છે. લાલપુર 5:30 થયા અને ટાઈટોય ભાઈ ફૂલ પડવા માંડ્યું હે, એટલે હવે ધીરે ધીરે નીકળી જઈએ. સવારે 7 વાગે પૂગી જઈએ એટલે હાલે મજૂર આવવાના છે, તો મળીએ આગળ. હાલો, 7:30 વાગ્યા ભાઈ. આપણે અત્યારે પૂગ્યા ધરમપુરના પાટીએ પૂગ્યા. ભરવા જવાનું છે આપણે સવારે. મજૂર આગળ આવે તો નીકળી જાય. જાઓ પવન ચરકી આ બાજુ શિયાળે એવું લાગે છે. મજૂર આગળ આવે તો હવે ખબર પડે ક્યાં ભરવા જવાનું. લગભગ વાડીમાં અહીંયા બાજુમાં બે ઢગલેથી આપણી ગાડી ભરવાની છે. અને આજ માલ છે ભાઈ મગફળી, આપણે ગોંડલનો માલ છે, ગોંડલ. હાલો તો મળીએ આગળ આગળ. 8:30 વાગ્યા ભાઈ, જો અટાણે ઢગલે ભેગા. ટોલ ચાલુ થઈ ગયો ભાઈ. 50 ગુણી ધોરાણી, 25 25 50 હું 25. 2 વાગ્યા ભાઈ ફીટ 2 આપણે ભરીને જો રોડ ઉપર ચડી ગયા. આપણી ગાડીમાં ગુણી થઈ 214 ગુણી. હવે કાલે ગાડી ભરવાની છે ને, એટલે કે તાત્કાલિક જવા દ્યો. સવારે પાછું આપણે લોડિંગ કરવાની છે. જવાનું છે અત્યારે ગોંડલ. 7 વાગ્યા સુધીનો ટાઈમ છે ભાઈ. હવે હું થાય કટોકટીમાં હે, ગાડી તો ખેંચીને જ છે જો ફૂલ. 3:40 થઈ ભાઈ. આપણે અત્યારે પૂગવામાં છે ઉપલેટા. આજ ફોર લાઈન રસ્તો લઈ લીધો કારણ કે ટાઈમ ટૂંકો હોય, 6:30 વાગ્યાનો ટાઈમ છે ભાઈ. 6:30 વાગે ગાડી આપણે ગોંડલ પુગાડવી પડે એમ હે ને, ગાડી ખાલી થાય એમ. ટોલ નાકા બે આવશે, ગાડી ટાઈમે પૂગી જાય. આગળ જોઈએ આ રસ્તો કેવો જેતપુરથી બનતો હતો. આપણે હમણાં ગયા નથી, મહિનો દી થયા. જાય તો ખબર પડે આગળ. બાકી તો જેતપુરથી રાજકોટ સુધી રસ્તાનું કામ હાલે ને ભાઈ, ટ્રાફિક બહુ થાય. ધોરાજી ભીગા ભાઈ, ધોરાજી અત્યારે 4 વાગ્યા ફેર જ્યાં ભાદરનો ડેમ ગયો ટપો. આપણે ગાડી 60 70 60 70 ખેંચી જ જઈએ ભાઈ.
હવે ટાઈમ ઓછો હોય, રસ્તો સારો હોય, પણ વાંધો નથી, પૂગી જાવ ભાઈ. રસ્તો ગોલી છે, ગોલી. 4:30 થયા ભાઈ. અત્યારે આપણે પૂગવામાં હે જેતપુર. જેતપુર પૂગ્યા, જેતપુર. હવે ટ્રાફિક ચાલુ થાય. અહીં લગન કંઈ ન હોય, પોરબંદરથી અહીં લગન. અહીંથી હવે ટ્રાફિક ચાલુ થાય. રસ્તો સારો ને ટ્રાફિક ચાલુ થાય ભાઈ. હવે ભાઈ ચાલુ થાય. જો આ ડ્રાઈવર છે એનો હરો હર એ રાજકોટ. હવે કેટલાક પુલ ચાલુ થયા હોય. અહીંથી જ ચાલુ થઈ ગયું, આ બંધ છે. એક જ પટો ચાલુ રહ્યા છે, કોઈની સાઈડ કાપી ન હોય દઈ. હજી ભાઈ આ રસ્તાનું કામ ચાલુ જ છે, કેદી ડુંગળી આ પુલિયા જોઈ લો બનાવે. હજી ઓવરબ્રિજ અહીંથી રાજકોટ સુધીમાં 10થી 15 ઘાલી દીધા. શું કામ ઘાલ્યા હવે કંઈ ખબર નથી પડતી ભાઈ. આવડે ઓવરબ્રિજ નાખે, આ રસ્તો હાલત જો. રસ્તો બને તો ટોલ નાકા ચાલુ જ છે હો ભાઈ, ટોલ નાકા બંધ નથી. ચંદા ચાલુ હે, ચંદા આપકો દેના હી પડેગા. રસ્તાનું કામ હાલે પણ ટોલ નાકા ચાલુ હો ભાઈ. જો ટ્રાફિક કરીને બેઠા ત્યારે. અગર રસ્તાનું કામ ચાલુ હોય ને ટોલ નાકા ક્યાંય આપણે જોયા ન, પણ અહીં ચાલુ. રસ્તો હાવ ફેલ હે, તોય નાકા ચાલુ રાખ્યા. જોઈ લ્યો આ રસ્તાની હાલત, એક પટો બંધ ને એક ચાલુ. આખો રસ્તો ગોડી નાખ્યો ભાઈ, આખો. આ રાજકોટ સુધી આની હાલત. અમુક પુલિયા ચાલુ થયા, અમુક હજી નથી થયા. બાકી જ્યાં સર્વિસ રોડમાં જ ગાડીઓ હાલે બધી. ડુંગરો ચડાવી દે આ માટીઓના. બની જાય તો ન્યાલ થાય ભાઈ, બાકી તો હાવ ખોટી વાળો રસ્તો રહી ગયો. ફોર લાઈન રસ્તો હોય પણ ટ્રાફિક થઈ ગઈ જો. આ જ પ્રોબ્લેમ છે આ રસ્તાનો ભાઈ. હજી તો આમાં પુલિયા કેદી બને આ બધા.
ટ્રાફિક થઈ ગઈ જો, લાઈન લાંબી. આ ટેકાની મગફળી હો, જોઈ લે. ક્યાંય જગ્યા ના તો આવડી મગફળી પડી ભાઈ, થપ્પા લાગી ગયા. જોઈ લે. ગોંડલ, ગોંડલ પૂગી આવ્યા આપણે. 5:30 ને 20 મિનિટ થઈ અત્યારે ભાઈ. વાંધો ન આવ્યો, પૂગી તો ગયા. 6 વાગ્યા ભાઈ, 6 અત્યારે. જો આપણી ગાડી ખાલી કરવા લાગી ગઈ, પૂગી આવ્યા. જો અત્યારે ગાડી આપણી ખાલી થાય છે. ગાડી બંધ નથી કરી, ચાલુ જ છે, કારણ કે ગરમ આવી છે. 6:30 વાગ્યા ભાઈ, જો ખાલી કરીને આપણે કાંટો કરાવી લઈએ. ભાઈ ઘા ગાડી ખાલી થઈ ગઈ ભાઈ, 10 જણા હતા. 9 વાગ્યા ભાઈ અત્યારે, 9. આપણે ખાલી કરીને જો નીકળી ગયા. ઉગવામાં છે અત્યારે ઉપલેટા પૂગ્યા, ઉપલેટા આગળ જમ્યો સુપેડી, વ્યારું કરી લીધું અને હવે સીધું જવાનું છે આપણે લોડિંગ માટે. લાલપુર બાજુ જવાનું છે, ચંગા બાજુ, ચંગા. એટલે હવે એવી ને એવી ખેંચ. સવારનું ભાઈ કંઈ પેટમાં પડ્યું નહોતું, અત્યારે ખાધું અને ખવાઈ ગયું વધારે. આપણે અત્યારે ઉપલેટા ટોલ નાકા પૂગ્યા ભાઈ. ખુલતો નથી ભાઈ, એ ખુલે, ખુલ ગયા ભૈયા, રિટર્ન હો ગયા, રિટર્ન. હાલો ભાઈ, ફોર લાઈનમાંથી આપણે યુ ટર્ન લઈ લીધો. હવે અહીંથી સીધો ઉપલેટા જામજોધપુર થઈને સીધા ત્રણ પાટિયા નીકળી જવાનું. અત્યારે આપણે ઉપલેટા પૂગ્યા, ઉપલેટા. અહીંથી હવે મારી લેવાનું છે આપણે ખાલી સાઈડ. સીધો આવી ગયો ભાઈ ત્રણ પાટિયા વાળો રોડ, જામજોધપુર. જય દ્વારકાધીશ ને હર હર મહાદેવ ભાઈ. વાગ્યા છે અત્યારે સવારના 7:30 જેવું થાય છે. આપણે છે અત્યારે ગોંડલ જીઆઈડીસીમાં હે, મગફળી ભરીને આવ્યા, કારણ કે કાલે ગાડી ખાલી નથી થઈ ને એટલે સૂઈ ગયા હતા. હવે જોઈએ શું થાય. જે આપણી ગાડી આજે બારદાન હે નવા કમ્પ્લીટ ભરેલી પડી. અહીં ગોંડલ જીઆઈડીસીમાં હે.
જ્યાં અહીંયા કાંટો છે, હવે કાંટે આગળ પાલટી કે 8:30 9 વાગે આવીએ. કાંટો કરાવીને ભાઈ જો પૂગી આવ્યા કારખાને. હવે આગળ અંદર લે તો થાય. 10:30 વાગ્યા ભાઈ. જો અત્યારે આપણી ગાડી ખાલી કરવા લગાડી, ઉતરશે જો અહીંયા બારોબાર. એક ગાડી મોર હતી, ખાલી કરી, હવે આપણી ગાડી ઉતારી. 2 વાગ્યા ભાઈ અત્યારે ફીટ 2. આપણે પાનેલી ભેગા પાનેલી જવાનું છે અત્યારે. સીધે સીધું આપણે લાલપુર જવાનું છે, એક લોકલ ફેરો કરવાનો હોય, પછી આગળ જોઈએ શું થાય. કાલ લગભગ પાછી કેશોદની માંડવી ભરવાની છે. એટલે વયા જાય ધીરે ધીરે, શું થાય ખબર પડે. હવે પૂગીએ તો ક્યાં જવાનું, શું કરવાનું, ઠેકાણે પૂગીએ તો ખબર પડે. 3 વાગ્યા ભાઈ, 3. અત્યારે આપણે ત્રણ પાટિયા ત્રણ મારી લીધો. આવી ગયો 6 નંબરનો હાઈવે, જોઈ લ્યો. આડા વરિયા હો, આડા વરિયા, આડા ઊભા પડે આમાં આડા પડ્યા, આડા ધોરિયા કર્યા, ધોરિયા. આવ ફેલ રસ્તો છે. આને કહેવાનો 6 નંબર હાઈવે ભાઈ, 6 નંબર હાઈવે. આ દર્શક મિત્રો 6 નંબર જોઈ લ્યો તમે. 4 વાગ્યા ભાઈ, 4. અત્યારે જો આપણે ભરવાના ઠેકાણે પૂગી આવ્યા. એ વાહ હે, જો ફરીને જવું જો ભરવા. ઓલો ભાઈ આવે, જવા ઢગલો દેખાય, ઘણો છેટો હોય અહીંથી ભાઈ, ત્યાં જવાનું. આમ ફરીને રસ્તો જાય એમ કે. હવે ભરવાના ઠેકાણે પૂગી આવ્યા ભાઈ. જો હાલે તોલ દેખાય.